નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્રની હત્યા બાદ પોલીસ તંત્ર એક્શનમાં આવ્યું છે. પોલીસ કમિશનરે કારેલીબાગ અને રાવપુરાના ફર્સ્ટ એન્ડ સેકન્ડ મળીને ચાર પીઆઈની આંતરિક બદલી કરી છે, તો કારેલીબાગના રાવપુરાના બે પીએસઆઈની બદલી કરાઈ છે. વડોદરાના નાગરવાડા મહેતાવાડી નજીક રહેતા ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર તપન પરમારની બાબર પઠાણે છરીના ઘા ઝીંકીને હત્યા કરી હતી. આ ઘટના બાદથી સમગ્ર વિસ્તારમાં તંગ માહોલ બનેલો છે. ઘટનાને લઈને બે પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરી દેવાયા છે. તો તપન પરમારની હત્યા કેસમાં પોલીસે શરૂઆતમાં ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે ચાર આરોપીઓના કોર્ટમાંથી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જ્યારે અન્ય ત્રણ આરોપીઓના એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે મહેતાવાડી અને આસપાસના વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. તપનની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો અને ભાજપના નેતાઓ પણ જોડાયા હતા. ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની દસ ઉપરાંતની ટીમો વધુ તપાસ હાથ ધરી છે. વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાની ઘટના બાદ મહાનગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે સંવેદનશીલ વિસ્તારમાં બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવી છે. ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમાર રાજાના પુત્ર તપનની હત્યાના ત્રણ દિવસ બાદ પોલીસ કમિશનરે મોડી રાત્રે બાર પીઆઈ અને બે પીએસઆઈ સહિત કુલ એકતાળીસ પોલીસ કર્મીની બદલીના હુકમ કર્યા હતા. નાગરવાડાના મહેતાવાડી વિસ્તારમાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાના અને તેના મિત્રો ઉપર જીવલેણ હુમલાના બનાવમાં પોલીસની ગંભીર બેદરકારી બહાર આવી હતી. આ મામલે શહેર પોલીસ કમિશનરે નિષ્ફળ કરનારા અધિકારી કર્મચારીઓની આંતરિક બદલી કરી છે. કારેલીબાગ અને રાવપુરાના ફર્સ્ટ અને સેકન્ડ મળીને ચાર પીઆઈની આંતરિક બદલી કરી છે. કારેલીબાગ પોલીસ મથકના ફર્સ્ટ પીઆઈ બલદાણિયાની મિસિંગ સેલમાં, સેકન્ડ પીઆઈ માણિયા અને રાવપુરા પીઆઈ ફર્સ્ટ પીઆઈ રાણા અને સેકન્ડ પીઆઈ ગૌડની ટ્રાફિકમાં, પીએસઆઈ દામાણીની છાણી બદલી કરાઈ છે. તો કારેલીબાગના એક પીએસઆઈ સહિત પંદર કર્મચારીઓની સાગ માટે શિક્ષાત્મક બદલીઓ કરતા પોલીસ બેડામાં હડકંપ મચી ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે તત્કાલીન પોલીસ કમિશનર ડોક્ટર શમશેરસિંહ દ્વારા ભ્રષ્ટાચારમાં ગળાડૂબ કારેલીબાગ પોલીસ સ્ટેશનના ચોર્યાસી કર્મચારીઓની સામૂહિક બદલી કરી નાખી હતી. ત્યારબાદ માત્ર બે વર્ષના ગાળામાં બીજી વખત એ જ પોલીસ સ્ટેશન સામે કાર્યવાહી થઈ છે. એ જ બતાવે છે કે ગુનેગારો અને કારેલીબાગ પોલીસ સ્ટેશન વચ્ચે ચોક્કસ કોઈ ભેદી સાંઠગાંઠ હતી. કેમેરામેન નવનીત પ્રમેય સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.